KANYASHALA SHAKTINAGAR ધોરણ 8 વિદાય સમારંભમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીનીઓ, શિક્ષકગણ અને બાલવાટિકાથી માંડી અને આઠમા ધોરણથી આ તમામ વિદ્યાર્થીઓ, આમ તો તમામે તમામે વક્તા હોય, તમને ખબર હોય, અહીંયા જેના જે પાત્ર હોય ને એ આપણે બધાય ભજવતા હોય છે. તમને યાદ ક્યારે આવે ખબર? તમે જ્યારે અહીંથી જાઓ ને ત્યારે. અમને પણ યાદ ત્યારે આવે કે જોઈને પહેલા છોકરા છોકરી કેવી હોશિયાર હતી, એના અમે ઉદાહરણો દઈએ છીએ, અમે દ્રષ્ટાંતો આપીએ છીએ. મને યાદ છે એ પ્રમાણે કે કેશવ સાહેબે વાત કરી હતી કે જ્યારથી તમે વિદાય સમારંભની શરૂઆત કરી આજે, અત્યારે તમે રોવો છો અને પહેલા ધોરણમાં જ્યારે હતા ને ત્યારે તમે રોતા હતા, ત્યારે અમે તમને બે હાથ પકડીને બેસાડતા હતા. તમને યાદ હશે બધા ટીચરો, તમે પણ યાદ કરજો, તમારા વાલીને ખબર છે. અમે ધરાર ધરાર બેસાડી, ચાંદલા કરી, ટોપી પહેરાવી અને તમને અહીં લઈ આવ્યા. અમને યાદ છે બધે સાહેબ. અને એટલા માટે લઈ આવ્યા હતા કે એનું ઘડતર કરવાનું છે. અમે એમનો પાયો નથી ખોદતા, એનું આયોજન કરીને આ બધું કામ કરીએ છીએ. મેં ઘણી વાર તમને કીધું છે કે શિક્ષક છે એ એક કડિયાનું કામ કરે છે. કડિયો હોય એ સીધું મકાન ચણી શકે? થઈ જાય કે નહીં? મકાન ચણાઈ જાય ડાયરેક્ટ છત ઉપર બેસાઈ જાય?
ના.
એના માટે એ આયોજન કરે છે. એમાં એને રેતી, કપચી, કાંકરા, પાણી, આવી બધી વસ્તુ વગેરે વગેરે જોતી હોય છે. એમાં બધું આવી જાય: ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, રમત ગમત, પ્રવૃત્તિ, વિજ્ઞાન, ચિત્રકામ, દોડ, બધું. હવે સાહેબે આપણે દોડવાળા રમતમાં આવી, જે મજા આવતી હતી હવે આવી ગયું મોડું આવે તો એ કડિયા કામ તરીકે અમે કરતા હોય ને, એટલે અમને પહેલેથી યાદ છે કે કયા બાળકમાં કેવું ટેલેન્ટ છે, એ પ્રમાણે અમે વાળતા હોય છે. એમને ભણાવવા ના રાખી, જેને ગણિત નથી ગમતું, જેને અંગ્રેજી નથી ગમતી, જેને ચિત્ર નથી ગમતા, એને અમે ના કહીએ નહીં તું ભણ જ, એમ નથી કહેતા. અલગ અલગ પ્રવૃત્તિ આપી. જોજો, એમ મને યાદ છે, એમ તમે જ્યારે હું સીઆરસીમાં લઈ ગયો ને ત્યારે તમે ત્રીજા ચોથામાં હશો લગભગ કદાચ મારા અંદાજ પ્રમાણે. અને ત્યાર પછી તો 2 વર્ષ તો તમે સાવ કોરો ખાધો છે, નિશાળે જ નથી. જો આમાં ઘણાનું હોય ને અભિમાન કોરોના એ ભાંગી નાખ્યું. પેલા ને ફિલ્મ સ્ટારો અને અભિનેતાઓને એમ કહેતા એટલે ભવિષ્યની અંદર ધ્યાન રાખજો, ક્યારે કેવી પરિસ્થિતિ આવે ને એ આપણે યાદ રાખવાની છે, એનો નિકાલ આપણે કરવાનો છે. અને એ તમને જ્ઞાન અહીંયા મળે છે, મળ્યું છે આપણે બધું અહીંયા. આજ વિદાય છે તો ત્યારે યાદ રાખવાનું કે બધું આપણે શું બને કર્યું તો શું અને આપણે શું કરવાનું છે. કેશુભાઈ કીધું પ્લાનિંગ હોવું જોઈએ, ગોલ હોવો જોઈએ. આપણે રમતના સાધનો મળી જાય તો રમવા વાગી જાય, જમવાનું મળે જમવાનું મળે, પણ આપણો ઓલો ધ્યેય ભૂલાય જાય. અર્જુનને માછલી જ દેખાતી હતી એટલે જ તીરથી માછલીને આંખ વીંધેલી હતી. નક્કી હોય ને તમને આવે છે ને ફુગા ફોડવાનો એ આપણા મેદાનમાં બધા જો ફુગા નથી ફોડી શકતા, આપણે કેટલા વાર નાખીએ, બંગડી નાખે, રિંગ નાખે, એ ધ્યેય હોય જ નાખી શકે. એટલે ઘણીવાર તમારા જીવનમાં એનો પડાવો આવશે, એ પડાવોમાં તમારે પસાર થવાનું છે. મેં કીધું એમ કે જ્યારે તમે નાના હતા ત્યારથી અત્યાર સુધી હજી હજી પડાવો ઘણા મોટા આવશે. વિદાય સમારંભ છે, વિદાય સમારંભ આપણે ખાલી ઉજવીએ છીએ અને તમામ શિક્ષકોએ પોતાના અહેવાલ રજૂ કરી દીધા. એટલે જીવનની અંદર જ્યારે પણ અમને તો શિક્ષક બેને કીધું આપણે ભાષણમાં કે અમે કંઈક કરી બતાવશું. નુકુમ સાહેબે કીધું કે અમે ચિઠ્ઠી લઈને આવવું પડે ને એવું તમે ધ્યેય બનાવો, ગોલ એવો રાખો. ઘણી જગ્યાએ અમારા દાખલા છે, વધારે પડતું તો આપણે કે સમસ્યા નડતી હોય, કાં પોલીસનું કામ હોય, કાં ટ્રાફિકનું કામ હોય, અથવા કોઈ કલેક્ટરનું કામ હોય, કાં મંત્રી સાહેબનું કામ હોય. અમારા બધા સાહેબોના વિદ્યાર્થીઓ છે એ બધી પોસ્ટ ઉપર હોય, પોલીસ હોય. જો અમે અત્યારે તમને ભણાવવું ના, પોલીસમાં તમે આવી જાઓ તો ડન કરી નાખો, અથવા કલેક્ટરીમાં કંઈક કામ હોય તો તમે કરી નાખો. એટલે ધ્યેય છે. અને બીજું કે પહેલા ધોરણથી અત્યાર સુધીમાં જે પણ અનુભવ થયો એમાં તમને કાંઈક ને કાંઈક શીખવા મળ્યું છે, એ તમારા જીવનમાં કામ આવશે. મેં કીધું એમ કડિયા કામ, અમે બધા તમને સિંચન કરી અને અહીંયા સુધી પહોંચાડ્યા. અને બીજી એક ખાસ વાત કરવી છે, આઠમા ધોરણ વાળા છે એટલે અમારી જે મેઇન ધ્યેય હોય છે ને તમારો અમારો બધાનો, તમે અધવચ્ચેથી ભણતર ના છોડો ને એવો અમારો ધ્યેય હોય છે. શું હોય?
અધવચ્ચેથી ભણતર ના છોડો અને તમે ભણો, ભણતર પૂરી કરો. જિંદગીની અંદર કામ તો ગમે ત્યારે કરવાનું છે. કઈ જ્યારે ના ભણવું હોય ને ભણતર પૂરી થઈ જાય પછી ગમે કામ કરી શકો તમે, પણ ભણતર કરે ના શકે. હવે અમારે સાહેબને કદાચ હવે પાછું ભણવા જાવ ને આમાંથી કોઈ, તો કેટલી માથાકૂટ પૂછો તો સાહેબ, હજી ભણતર અધૂરું છે એવું નથી અમારે, પણ અમે તમને ભણાવીએ એટલે ઓટોમેટિક અમે ભણી જઈએ છીએ. અમારે એવું ડિગ્રીની જરૂર જ પડે. જે તમને જરૂર છે ને એ અમારે ભણવાનું હોય છે, એ તમારા પાસેથી જ અમે શીખીએ અને અમે તમને શીખાવીએ. કેશવ સાહેબે સરસ મજાની, હું તો ક્લાસમાં જતો ને મોનિટરિંગમાં, ત્યારે કેશુરભાઈને આવા સાંભળ્યા નતા, તો કહું સાહેબને સાંભળ્યા. બધા સ્ટાફ છે બહુ વ્યવસ્થિત છે. સ્કૂલની અંદર તમને આ રીતનું સિંચન કરી અને તમામ સ્ટાફે મદદ કરી છે. તો એના માટે હવે તમે જ્યારે આઠમા અથવા તમારા ભાઈ જો ભણતર છે ને છેક સુધી ચાલે છે, હજી સુધી કોઈ છોકરા છોકરીઓ ઉઠી ગયા હોય તોય ભણી શકે હો. તમારા મમ્મી પપ્પા ભાઈ બહેન કાકા 4-5 વર્ષમાં ઉઠી ગયા હોય તો સ્વતંત્ર ઘરે રહીને ભણી શકે. અને તમે હવે આઠમા ધોરણની અંદર જશો ને એટલે સરકારે તમને ભણવા માટેની વિવિધ યોજનાઓ નાખી છે. આઠમામાં જે ભણવા જશે ને એને લક્ષ્મી યોજના અને સરસ્વતી, શ્રી સરસ્વતી યોજના અને લક્ષ્મી યોજના, એ બે યોજનામાં વિદ્યાર્થીઓને મફત ભણવાનું અને એના પૈસા એના ખાતામાં, વિદ્યાર્થીના મમ્મીના ખાતામાં નાખવાનો. તમે 9, 10, 11, 12માં ભણશો ને એટલે 61,000 રૂપિયા, 60,000 રૂપિયા તમારી પાસે મફત ખર્ચવામાં આવશે. પણ શરતો હોય છે, બોલી હોય છે, એટલે એના વિશે જાણશો. લક્ષ્મી યોજના એ બે યોજનાઓ છે, એના માટે તમને અધૂરું શિક્ષણ ના છોડે એવી યોજના છે. એના માટેના ફોર્મ જે તે સ્કૂલોની અંદર ઓનલાઈન આપણે ભર્યા છે. પછી જ્ઞાન સાધના યોજના છે. આપણે આઠમા ધોરણના પાસ થઈ જાય ને વિદ્યાર્થીઓ, એ જ્ઞાન સાધના યોજનામાં એને સ્કોલરશીપ મળે છે. પછી સરકારી સ્કૂલો છે, પ્રાઇવેટ સ્કૂલો છે અને ગ્રાન્ટેડ સ્કૂલો છે. એમાં જે જે ધોરણની સ્કૂલો હોય એમાં તમારે ફરજિયાત જવાનું. એટલે આ બાબતનો કોઈ પણ જાણકારીનો અભાવ હોય અથવા વાલી તરીકે તો અમારા શિક્ષકોનો તમામે આપણે માર્ગદર્શન લેવાનું અને ક્યાંય ના અટકો. એ ખાસ આપણે એક શબ્દ છેલ્લે હું કહું એમ કે વિદાય છે, એનો વર્ષોથી હું એક શબ્દ બોલું છું અને અંત નથી આરંભ છે વિદાય, અંત નથી આરંભ છે વિદાય, અંત નથી, આરંભ છે વિદાય. હસી રમીને છૂટા પડીએ. આપણે અત્યાર સુધી હસી રમીને છૂટા પડીએ તો એ શું, ફરી મળીશું માર્ગના કોઈ છેડે. હસી રમીને છૂટા પડીએ તો એ શું, ફરી મળીશું માર્ગના કોઈ છેડે. કોક કલેક્ટર હશે, કોક મામલતદાર હશે, કોક ખેડૂત હશે, કોક વેપારી હશે, ફરી મળીશું માર્ગના કોઈ છેડે. કંઈ જ નથી, બસ આ તો તરંગ છે વિદાય. વિદાય એક મોજા તરીકે સ્વીકારી અને સૌ મિત્રો આગળ વધે, સૌ વિદ્યાર્થીનીઓ દીકરીઓ આગળ વધે એવી શુભેચ્છા.